નમસ્કાર મિત્રો, Gyan two Exam YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ. તો ધોરણ છ થી આઠની જે ભાષા અને સામાજિક વિજ્ઞાનની સ્થળ પસંદગી થયા બાદ આજરોજ ગણિત વિજ્ઞાનની જિલ્લા પસંદગી માટેની મેરિટ લિસ્ટ જાહેર થયેલું છે, તો તેની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો સૌપ્રથમ વાત કરીએ તો ફાઇનલ મેરિટ લિસ્ટ એટલે કે આજે ત્રીસ દસ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવ્યું છે અને જે ઉમેદવારોએ ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ છે તેઓને તારીખ છ અગિયાર બે હજાર પચીસથી સાંજે છ વાગ્યાથી ઓનલાઈન કોલ લેટર મેળવવાની શરૂઆત થઈ જશે. બીજી વાત કરીએ તો આ જે ઉમેદવારોએ મેરિટ લિસ્ટમાં સમાવેશ છે તેઓને તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી અગિયાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. શું મેરિટ અટક્યું તો તેની વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં બિન અનામત એટલે ઓપન કેટેગરીના ઉમેદવારો માટે ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે તારીખ દસ અને અગિયાર તારીખે ગાંધીનગર બોલાવેલ છે. તો આના માટે તમારે ઓનલાઈન કોલ લેટર ડાઉનલોડ કરવાનું છે. આવી નવી નવી અપડેટ માટે Gyan two Exam YouTube channel like અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.